મારો બેટો ઉનાળો આવ્યો છે ને, ગરમી એવી પડશે એવી પડશે ને, માકડાના માથા ફાટી જાય ને એવો તડકો પડશે મારો બેટો. અલ્યા માકડાના માથા ફાટવાની વાત ક્યાં કરો છો? મારે તો કાલી છે ને મેં સા મિલ્યો, એક ગ્લાસ દૂધ જ હતું અને સા ફાટી ગયો. પછી પીવું શું? પાછા અહીંયા જમણવાર તો આપણે બાજુમાં કાલી, એટલે મેં તો પછી ડબલ વાર અહીંયા સા પીને આવ્યો તાર. અલ્યા તું જમણવારની છે ને મારા આગળ વાત જ મત કરીશ, જમણવારની વાત ના વાજે તું, નકર મને સડે રી. ચમ જમણવારનું તમારા આગળ નામ ના લ્યું? જમણવારમાં ચમ તમારે વળી શું શું? મને લાગે છે ચોક શીખા શીખા ગોટા ગાજા છે અને ઝાડા થઈ ગયા છે, એટલે હવે બીજા જમણવારમાં જાય કેવી રીતે ઝાડા સાથે, એટલે તમને રીસ ચડી લાગે. અલ્યા એવું નથી, આ જમણવાર રહ્યા ને એને તો મારે સાડી ત્રણ નું નુકસાન કરાયું છે. અલ્યા હવે જમણવારમાં શેનું નુકસાન તમારે શું? હવે સો રૂપિયા તમે હાથ ગેણું લખાવો છો ને બસો નું આપીને આવો ને તમે તો પાછા કોહો બ કરો એટલે એમાંય હાટું હેરથું વાળો ને બે બીડીના પડીકા લેતા આવો છો અને કે જમણવારમાં નુકસાન શું? હવે તમે કોક નહીં જો એટલે તમારી એ કોક આવે ને કોક તમારો બાય ના આવે. અલ્યા એમ કાંઈ નુકસાન નથી શું? હવે કાલે ઓલ્યા ભમરાની જમણવાર નતો વીવાનો, એટલે હું જોઈ જમણવારના કોહોબામાં, એટલે નવા એ નકર બહે રૂપિયાના સેન્ડલ લાયા અને પહેરીને જો મારી બેટી ચીક પનોતી આવી ને પહેરીને જાતી હતી, મને કર્યું અળવણે પગે. હું તો શેરિયા મેળ્યો ને તડકાનો, એને શેકે બળી ગયો બળી. મને તો એવી રી ચડી હતી ને, કીધું તું એ સોર પકડી ગયો હોત ને તો એ સેન્ડલ તૂટી જત ને, એટલી કડાઈ સેન્ડલે ને સેન્ડલે મારવાની હતી પનોતીને. એની અળવણા કર્યા અળવણા. હા હા હા, એવું છે એમ ને. એમ તો મારું બેટું મારે કોક કાલી ચારસો રૂપિયાના મેં બૂટ લાયા હતા નવા નકોર ઓલ્યા નથી દોયડી ભચવા વાળા હતા ઈ રે, મારે ચિયો કાલી ઠોચી ગયું. અરે અરે આ લે, તો તો તારે મારા જેમ શું એમ ને, તો તો તું બળી ગયો હશે અળવણો. કાલી તો તડકો કેવો પડ્યો મારો બેટો. ના ના, આ બંકા પાછા અળવણે પગે ના આવે તમારા કોડી. મેં પાછા છે ને અળવણો થઈ ગયો ને એટલે કીધું આ તો અળવણે પગે થોડું ને હેડે, એટલે મેં તો પછી આડાવળો થોડોક હંડરાયો, એક નવા નકોર સેન્ડલ પડ્યા હતા, ઠબકારીને આવતો રહ્યો. આ લે, નવા નકોર કોકની પનોતી પહેરીને આવ્યો રહ્યો એમને. બતાવ દે કેવા સેન્ડલ તું વળી પહેરીને આવ્યો છે. આ જો નવા નકોર સો નંબર અને પડીકા પેક લઈને આવ્યો. હેઠ નબળા તારું થાય તારું. આ તો મારા champl છે. આ જો સો નંબર, અરે અરે આનો આ કલર અને સેમ આના. હજુ મારે એનો ગારો વળી ગયો ને મારો નાનડો જોઈ મારા પહેરીને આવતા રહ્યા છે.
અરે બા, હું તો તમને કુડાવતો હતો કઈ હું સોરીને champl ના લાવું, આપણે કોઈની પનોતી ના પહેર. આ તો મારા કાકે કાલી બે રૂપિયા આલ્યા હતા ને એમાંથી પાસે વળતા નવા લઈને આવ્યો છું. કોણ કેવા ફરી ગયા? હમણાં તો કહેતા હતા કે મેં સોરીને લાયા છે અને કે હવે નવા લાયા, પકડાઈ ગયા એટલે આ તો મારા સેન્ડલ જ મારા છે. પણ જોઈને આ ખરા પરસેવાના રૂપિયા હતા, એડામાં મહેનત કરી છે, એડામાં પોણી વાળ્યું, એ એડાના દોઢસો રૂપિયાના સેમ્પલ લાયા હતો, એટલે ખરા પરસેવાના હતા ને, એટલે હાજી હાજી આ ઘરી આયા હજુ. આ તો તું નીકળ્યો ને કે મને માતાની મારું બેટું હલવાણી હવે શું કરશે? કુડા કુડા હમ પડે. બા, આ champl છે ને મારા છે, મન માતાની સોગન, મન champl પાછા હાલો, મારે હવે હેડવું છે, મોડું થાય હેડું. એટલે હજી તો સેન્ડલ તારે પાછા લઈ જવા છે એમ? એટલે અહીંથી પનોતી હેડ પૂરા ના કે આ સેન્ડલ છે ને તૂટી જશે, એટલે ઘડી મારી મારી કરીશ ને તો કોઈ દવાખાનું તારું બા તને નહીં હગરે, અને બીજે સેન્ડલ પહેરે એવો નહીં રાખું પાછું. મારું બેટું આ તો આવડું છું હો. મારો બેટો આ ડોહો ભારે ભોળો છે, મારો બેટો ખરેખર માર્યા સિવાય નહીં મેં કયો નબળાએ મેં તો અળવણે પગે કર્યા, પણ આ ડોહી અળવણે પગે કર્યા. નબળો ભારે ભોળો છે, ભારે ખોટા આયા હતા. champl બેલીને જો હરા. મારો બેટો પનોતી આ નીકળ્યો. મેં કીધું ચિયો બીજો પહેરીને જતો રહ્યો છે, પણ મારા બેટા ઘરના ને ઘરના મને લાગે છે અમુક પ્રસંગોમાં તો પ્રસંગ કરવા નથી આવતા, પણ નવા નવા બૂટ ને champl ઠોકવા આવતા હોય એવું લાગે છે કે પનોતી જી. આ પનોતી છે નહીં જી, આ મેં કાલે દોઢે રૂપિયાના લાયા હતા, એટલે દોઢસો ના સોરાણ્યા અને દોઢસો ના નવા, માર તો ત્રણે રૂપિયાની પનોતી બેઠી ને મુआ નબળા સંપલે સોરી જાય. પનોતી તેમાં જમણવારમાં કે જો હવે જમણવારમાં શું જાય, જમણવારમાં જાતા આવો અને champl મિલતા હોય તો આપણે તો ડબલ ઢોલકી મટાઈ પડી છે. એટલે જમણવારમાં champl મારે જ ખોરાણ્યા પણ જડી ગયા. તમારે કેટલા ખોરાણ્યા છે આમ જમણવારમાં champl ના? સારું લ્યો તાર, હું તો હવે પહેરીને જો ડબલે જ આવા.